નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ TechSchool Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વિશેષ વાત કરીશું કે ઉનાળો આવી રહ્યો છે અને ગરમી જોરદાર પડી રહી છે. તો મિત્રો, આમાં તમે જો એસી ખરીદવાનું વિચારી રહ્યા હો તો તમારે air conditioner એટલે કે એસી ખરીદતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે મેં આજનો આ વિડીયો બનાવ્યો છે. તો આજે આપણે વાત કરીએ તો એસી ઉનાળામાં ઠંડક પણ આપે છે, સાથે સાથે તમને ચોખ્ખી હવા પણ આપે છે. તો તમે જો એસી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આટલી બેઝિક વસ્તુ ઉપર ધ્યાન આપજો. એસી ખરીદતી વખતે તમારે બજેટ પહેલાં તો નક્કી કરી લો, એટલે કે એસી ખરીદતા પહેલાં તમારે તમારું બજેટ નક્કી કરી લેવું આવશ્યક છે. બજેટ પરથી તમારે એસીની શ્રેણીને અને મોસ્ટ એફિશિયન્ટ વિકલ્પો પસંદ કરી શકશો. હવે વાત કરીએ આમાં બીજું શું ધ્યાન રાખવું, તો તમારા રૂમની સાઇઝ, તમારા રૂમના કદ અનુસાર એસીની કુલિંગ કેપેસિટી નક્કી કરવી જરૂરી છે. ઉદાહરણ તરીકે તમારે 150 સ્ક્વેર ફૂટથી નાના રૂમ માટે 1 ટનનું એસી યોગ્ય છે. જો મધ્યમ કદનો રૂમ હોય તો તમારે 1.5 ટનનું એસી લેવું જોઈએ અને મોટો રૂમ હોય તો તમારે 2 ટનનું એસી પસંદ કરવું જોઈએ. હવે એસીમાં કેટલા ટાઈપના એસી આવે છે? તો તેમાં window AC, portable AC, hot and cold AC અને ટાવર એસી. તો હવે વાત કરી લઈએ કે વિન્ડો એસી એટલે શું? તો આ એસીમાં કોઈ તોડફોડ કે વાયરિંગ કરવાની જરૂરિયાત નથી પડતી અને તે સ્પ્લિટ એસીની સરખામણીમાં સસ્તું હોય છે, પરંતુ એનો અવાજ થોડો તમને પરેશાન કરી શકે છે. પોર્ટેબલ એસીનો ઉપયોગ વાત કરીએ તો આ એસીનો ઉપયોગ એક રૂમથી બીજા રૂમમાં સરળતાથી તમે કરી શકો છો, એટલે કે કુલર જેવું જ આ એસી આવે છે. હોટ એન્ડ કોલ્ડ એસીની વાત કરવામાં આવે તો આ એસી ઉનાળામાં ઠંડક અને શિયાળામાં ગરમી ગરમ કરવામાં મદદ કરે છે. આથી તે દરેક ઋતુ માટે યોગ્ય છે, એટલે કે જો તમે શિયાળામાં તેનો હીટર તરીકે અને ઉનાળામાં એસી તરીકે યુઝ કરી શકો છો. બીજું એક આવે છે ટાવર એસી. જો મોટું મકાન હોય કે ઓફિસ હોય તો એના માટે આ શ્રેષ્ઠ વિકલ્પ છે, એટલે કે આને ટાવર એસી અથવા તો સેન્ટ્રલ એસી પણ કહી શકાય છે અને આ સેન્ટ્રલ કુલિંગ માટે યુઝ થાય છે. હવે વાત કરીએ એર ફિલ્ટર. એસીનો ફિલ્ટર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમારે ચોખ્ખી અને તાજી હવા માટે સારી ગુણવત્તાવાળું ફિલ્ટર પસંદ કરવું જોઈએ. એમાં વાત કરીએ તો તમે ફિલ્ટરની સાથે સાથે તમારે એ પણ જોવું જોઈએ કે તમારે કોઇલ કઈ ટાઈપની પસંદ કરવી, એટલે કે એલ્યુમિનિયમ કોઇલ કે કોપરની કોઇલ. તો એ બંનેમાં તમારે કોપરની કોઇલ એ બેસ્ટ ઓપ્શન છે. હવે વાત કરીએ આપણે આમાં બીજું શું ધ્યાન રાખવું જોઈએ, તો તમારે ઓટો ક્લીન, એસીમાં ઓટો ક્લીન ફીચર હોય તે એસીની સાર સંભાળ અને મેન્ટેનન્સ માટે સહાયરૂપ થાય છે અને જે તમારી લાઇટ બિલમાં પણ બચત કરી શકે છે. તો તમે એસી ખરીદવા જઈ રહ્યા છો તો તમે દુકાનદારને પૂછી શકો છો કે આમાં ઓટો ક્લીન મોડ છે કે નહીં. સાથે સાથે વાત કરીએ પાવર કન્ઝપ્શનની, તો ઊંચી એનર્જી એફિશિયન્સી ધરાવતું એસી પસંદ કરવું જોઈએ જે પાવરનું ઓછું વપરાશ કરે છે, એટલે કે તમારું લાઇટ બિલ ઓછું આવે છે અને તમારા વીજળીના બિલમાં બચત કરે છે. હવે વાત કરીએ ઇન્વર્ટર એસી અને નોન ઇન્વર્ટર એસી. તો આ એસીમાં ઇન્વર્ટર ટેકનોલોજી હોય છે જે એસીને પાવર પર ઝડપી રીતે બંધ કરવામાં મદદ કરે છે અને જેના કારણે તમારે વીજળીની બચત થાય છે. તો આજના જમાનામાં વાત કરીએ તો તમારા માટે ઇન્વર્ટર એસી બેસ્ટ ઓપ્શન હોઈ શકે છે. સાથે સાથે ફોર વે સ્વિંગ, એટલે કે ફોર વે સ્વિંગ ફીચર ધરાવતા એસીનો ઉપયોગ દરેક ખૂણામાં ઠંડી હવા ફેંકવા માટે થાય છે. વોરંટી અને સર્વિસ ક્વોલિટી પણ તમારે ચેક કરી લેવી જોઈએ. એસીની ખરીદી કરતી વખતે તમારે વોરંટી અને સર્વિસ ક્વોલિટીને મહત્ત્વ આપવું જોઈએ. મોટાભાગની કંપની એક વર્ષની વોરંટી આપે છે, પરંતુ કોમ્પ્રેસર માટે લાંબી વોરંટી ઉપલબ્ધ હોય છે. તો તમારે એ બે વસ્તુ ખાસ ચેક કરી લેવી જોઈએ. એટલે કે તમારા વાત કરીએ તો રૂમના કદ પ્રમાણે એસીની પસંદગી કરવાની, સાથે સાથે એસીમાં જે વિકલ્પો આવે છે તેમાં તમે window, portable, hot and cold અને ટાવર, આ બંને બધામાંથી તમને જે એસી પસંદ હોય અને તમારા ઘરના અનુકૂળ જે એસી હોય તે તમે ખરીદી શકો છો. સાથે સાથે એનું એર ફિલ્ટર અને ઓટો ક્લીન ફીચર પણ તમારે તપાસી લેવું જોઈએ.
સાથે સાથે દુકાનમાં જઈને તમારે પાવર કન્ઝપ્શન અને એનર્જી એફિશિયન્સી પર ધ્યાન આપવું જોઈએ. સાથે સાથે દુકાનદારને પૂછવું જોઈએ કે આ ઇન્વર્ટર એસી છે કે નોન ઇન્વર્ટર એસી છે, એ પ્રમાણે તમારે એસીની પસંદગી કરવી જોઈએ. અને લાસ્ટમાં તમારે વોરંટી અને સર્વિસનો સમય દુકાનદારને પૂછી અને પછી તેની ખરીદવી જોઈએ. એટલે કે દુકાનદારને પૂછવું જોઈએ કે તમને આ એસીમાં કેટલી સર્વિસ અને વોરંટી મળી રહી છે, કેટલા ટાઈમમાં ફ્રી સર્વિસ છે. આ બધી વસ્તુઓ ઉપર ધ્યાન રાખી અને જો તમે એસી ખરીદી કરશો તો તમને કોઈ પરેશાની આવશે નહીં. તો એસી ખરીદતા પહેલાં આ વિડીયો જરૂર જોઈ લેવો જોઈએ અને તમારે આ પ્રમાણે એસીનું જો પસંદ કરશો તો તમને એસી પસંદ કરવામાં સરળતા રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયોમાં તમને આ ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે આવા બીજા કોઈ ટાઈપના વિડીયો જોવા માંગતા હો તો પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો, અથવા તો એસી રિલેટેડ અથવા આધાર કાર્ડ કે ટેકનોલોજી રિલેટેડ કોઈ પણ વિડીયો જોવા માંગતા હો તો તમે મને કમેન્ટ કરીને ક્વેશ્ચન પૂછી શકો છો, તો હું તેનો સ્પેસિફિક વિડીયો બનાવી દઈશ. તો મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.